Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને જો ફાઇનલી ઘરનું બધું કામ થઈ ગયું છે અને એ જો તો કામ પૂરું થઈ ગયું છે, એટલે આપણે કામ મોકલાવી દીધું છે શેઠને અહીંયા. અને નવું કામ તો કાલે જ પપ્પા લઈ આવ્યા હતા, એટલે જો નવું કામ સ્ટાર્ટ કરવાની તો બપોર પછી કરશું. અત્યારે તો જો રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજે હું ને પૂજા દીદી રસોઈ બનાવવાના છીએ. તો જોઈએ આજે રસોઈમાં શું બને છે, તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ગાઈસ, વાગી ગયા છે સાડા અગિયાર અને મમ્મી રસોઈ કરવા આવી ગયા છે અને આજે તો કારેલાનું શાક બનાવે છે અને પૂજા દીદી અહીંયા લાપસી બનાવે છે.
આજે નક્કી ઉપવાસ કરવો જોઈશે કારેલા શાક.
કારેલાનું, કાલેરાનું નહીં, કે કાલેરાનું, કાલે કાલેરા બોલે.
કારેલાનું કારેલા.
હા, આ જુઓ સાહેબ, માણા તો પટ્ટો મારે પણ આ ગણે બાપા બેઠા એને પટ્ટો માર્યો છે. આપણે ભૂલવું નહીં, વ્યવસ્થિત છે ને સીટ ઉપર બેઠા પહેલા લગાવી જ દેવો. આપણે આ આયુષ્ય માટે છે.
હા હા.
બસ.
વાગી ગયા છે સાડા સાત અને જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને પૂજા દીદી રસોઈ બનાવવા માંડ્યા છે. પૂજા દીદી, આજે રસોઈમાં શું બનાવવાના હો?
શાક રોટલી.
બીજું
બીજું શું બનાવવાનું?
લે, ઓલો લોટ છે ને પડ્યો છે, બારી નાખી તે.
બધી ગઈ રોટલી
ઓલો લોટ છે ને પડ્યો છે, જો બાજુમાં પડ્યો, જો જો જો.
પૂરી કરવાની. રસ
હે પૂરી બપોર કારેલા શાક ખવડાવે ને અત્યારે રસ ને પૂરી ખવડાવે. વાહ વાહ, કાંઈ છે આજે?
મહેમાન આવે ને
હે મહેમાન આવવાના છે. તો ગાઈઝ, મહેમાન આવવાના છે ને જો પૂજા દીદી પૂરી બનાવે છે, રસોઈ બનાવવાની છે ને તો તમારે.
રસ બનાવવાનો છે કે ખબર નહીં.
અને જો બટેટાનું શાક બનાવવાની, રોટલી બનાવે પૂજા દીદી. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોઈજો કોણ મહેમાન આવે છે.
કોણ મહેમાન આવે? સરપ્રાઈઝ.
સાડા અગિયાર થઈ ગયા છે અને બધા વાતું કરે છે. પૂજા દીદી
પણ અત્યારે દુકાન બંધ હોય. ઈ ઓલા વાળા
એ બે જાય જવાની ઉતાવળ એને તો.
હીરો એન ખાતરા તો એક મિનિટ
હાલો મામાની હવે જાય છે ઘરે.
આને આગળ મૂક દો. હે દેવલા, Bye bye, मैं भी जा रही हूँ इन लोगों के साथ.
તાર નથી જવાનું.
Gujarati અમારા બ્લોગ એક
ના, Gujarati બોલો. હા, ચાર્જિંગમાં પડે, લઈ આવો.
એ તો ટાટા ટાટા.
Neetu, bye bye.
Light ચાલુ કર એટલે દેખાય છે. ઓલામાં.
Bye bye. તાર રોકાવું નથી? હે, તાર રોકાવું નથી?
ના,
તો પાછી ક્યારે આવીશ?
કાલે કાલે.
કાલ આવીશ? Bye bye.
Mall બાજુ બંધ કરી દેલો. મમ્મીને પણ ડેલો જ યાદ આવે. ઓલ બાજુ દરવાજો એ ડેલો જ કીધું.
ટાટા.
Bye bye.
હા, એ ભાઈ જા, એ ભાઈ જા, લીધો.
Bye bye સપની.
હાલો,
યા,
આ ઉભા રહ્યો. ઓલી ઓલી જો, ઓલી જો આગળ.
બાય.